દસ કિલો ચોખા મળે, મહિનો ખાય માણસ. મકી ઘેર બી પાકે છે, સન સરકાર ચોખા આલે, ખાય એમ કરીને લઈ જાય.
તો ખાજે તને હું કઈ આપો નાખી થોડા
કોણ કોણ નાખે છે? આ સુધી ખાઈ રહ્યા છે.
તમારા છોરાને ત્યાં ત્યાં બેઠેલો છે ને તે માણસો કગરતા જાય છે, તો તમારા છોરાને હુજ નથી પડતી કે હું લખીને આલું છે એમ?
સરકાર આલે છે યાર. આ લોકો જે ટેક્સ આલે, પૈસા આલે છે, પૈસા માંગે છે, પૈસા આલે છે, તો કેમ ઓછું? એનું કારણ હું ઓછું આલવાનું?
હા, આ અભણ માણસ છે ને તો ખબર પડી જાય, આંકડા તો માણસ તો ખબર પડી જાય કે આ આજના આટલું મળે છે એમ. તમે કહેવાય છે હું કારણ કરો?
હાલવા આવવાનું એ બી ઠેઠ માણસ હું કે આજે ઠેઠ તૈથો આવેલો, આજે પચાસ રૂપિયાનું પેટ્રોલ બાળે તમે એમાં ઓછું આલો, એના કરતા કેડ જ બંધ કરી દો ને, નથી જોતું એમ પડી ખાજે છે.
આવી રીતના તમે હવારના કંટ્રોલ હમણાં અનાજ આલો છો તો હવારના કેટલા માણસનું તમે આવી રીતના કર્યું હોય?
પણ એ
એટલે એ શું કરે હાલવા વાળા, એને શું કરવું પડે?
આ લખી આ ભાઈ કેમ જ હાલે ને, એ તેના ઘરથી થોડું હાલે છે.
આ આ ભાઈ બોલે જ પછી.
આ કેમ લખીને હાલે ને?
હા,
હાલવા વાળાને શું કહે? એને કે આટલો તોલ એમ કે તે તોલ દે.
ના, એમણે નહીં ભૂલ કાઢતા જ નહીં હમણાં અમે, એટલે તમે એને કઈ કીધું.
હાલવાનું આવ કીધું, હાલવાનું નથી હાલવાનું તો બંધ કરીને કેમ ના જાય? હા, એટલે તમારી મરજીથી હાલવાનું કે સરકાર કેમ હાલો?
તમે કોઈ એમ હાલવાનું.
અરે અમારે હું મફો બધું
અમારે કઈ નહીં, કેડમાં જીવું છે ને એવી રીતના હાલો એમ.
જે સરકાર હાલે એ જ હાલો.
તો તમે શું કારણ થી પંદર કિલો બાજરી ને પાંચ કિલો ચોખા લો?
આ પંદર કિલો બા- પંદર કિલો બાજરી લખીને આલી એમ કહું.
હા.
બાજરી કોણ ખાય? બાજરી રોટલા ખાય? આ ભીલ માણસ ખાય બાજરી રોટલા? મક્કી જોઈએ તો ચોખા હાલવા કે છે, તમે બાજરી હું બાજરી વઘારીને ખાઈએ?
ચોખા તમારે ઘેર લઈ જવાના છે તો શું કારણથી ઓછા લો ચોખા?
ના, ગોડાઉનમાં વેચી આવે ને પૈસા મળે. લીગલી જે હાલવું એ તે હાલો, બરોબર? વધારે લાંબુ નહીં કરવાનું. બાકી જ્યાં જાય ને ત્યાં તો પહોંચવા તૈયાર છે. અમે સહન કરી કરીને થાકી જાયેલા. અને એવું નહીં કે આભણ છે એમ બૈરાન તમે ભણાવો. આજે બધું જ જોવન્યા માણસ બધા કામી ના જાયેલા, બૈરા કે ચાલો લેવા આયા છે કે મહિનો ખાહે.
તમે હું મારી પણ હું થોડીક વાર પણ બેહો, હું તમને
ના, તમને હમણાં ખબર પડી બિહાડવાની, હમણાં ખબર પડી બિહાડવાની.
આજ સુધી કોઈ નહીં બોલ્યું એટલે કોઈ નહીં કરવાનું. દેખે દો, ઓછું ઓછું કરતા જાઓ.
તમને હવારમાં રાકેશ કાકા કીન ગયા પાંચ કિલો ઓછું આલ્યું છે એમ.
રાકેશભાઈએ કીધું તે કેમ પાછું આવું થયું?
બીજી વખત બીજી વખત કેવી રીતના ભૂલ કરી તમે? તમારે ત્યાં આ ખડદાનો ચાર્જ નહીં સંભાળતો હોય ને પછી પાડાનો બી છોડ દો.
અમાર એવું લાગે ને તમે કહી દો મામલતદારની, માર ખરદમ નથી હાલવું, કેમ કે હું ત્યાં ઓછું હાલું ત્યાં લોડ થાય છે.
પાડામાં તમને કઈ બોલતો નથી ને એટલે તમે અંગૂઠા મેલાનો બી દસ.